હાલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ ભોળાનાથના દર્શન કરાવવા. હાલો તો તમને પણ કરાવો. એક હજાર ને આઠ શિવલિંગ છે. આપણે સોમવાર છે તો એમ થયું હાલો દર્શન કરાવી આવી, એટલે હાલો દર્શન કરવા આવ્યા છે એટલે તમને પણ કરાવો. હાલો ધીમે ધીમે આપણે અંદર હાલ્યા જઈએ.
સિક્કો હે ભલો
ના રે ના, પેલા તો કુંડ જોઈ લ્યો.
કેવા ના થાય.
ઓલા કેવા
હા,
શીખર છે નહીં, નકર નાખી દેતા ભાઈ.
નાખી
ના રે ના,
નહીં નહીં, પણ લોટા હે થોડી તો ખરે પાણી પાણી ચડાવે. મારે હાવ ભેગું નથી. હાથ મેં વાત કરી તું દઈ દે કે મારી પાસે નથી. હવે તું એક કામ કર, હું બાવીસ તારીખે ફાઇનલ ફાઇનલ આવું તો મને ઘેરે જવા દે. મારે એક આજ પંદર હજાર દેવાના એક ભાઈને. ડેરી વાળાએ મને કીધું રોંઢા સુધીમાં નાખી નાખી દે, ખાતામાં ડાયરેક્ટ આવી જાય. રેડી? ના, પાકું પાકું. હું તને ફોન કરે, મારા ખાતામાં આવી જાય એટલે. હો, ફોટો ભાઈ ને ભલે.
પાઈશું પાઈશું ખમને.
ત્યાંથી ડોલ લઈ લો ને તમે.
<laughs> જય ભોળાનાથ. આમાં એટલા બધા ભોળાનાથમાં કેમ પાણી ચડાવી લેવું કે છે?
ભોળાનાથે અપખાઈ ગયા છે.
હા, એક હજાર ને આઠ છે, મેં તને નથી કીધું.
તો જોઈ લ્યો મિત્રો, ભોળાનાથના દર્શન કરી લ્યો. એક હજાર ને આઠ શિવલિંગ છે. તમારે ચારથી પાંચ વીઘામાં આ બધું આ બધું ગોઠવેલું છે. હજી તમને બતાવીએ આગળ, ધીમે ધીમે હાલ્યા જઈએ અને દર્શન કરતા જઈએ. એક હજાર ને આઠ હો. જોઈ લ્યો મિત્રો, નજીક નજીકમાં પાછા નળ વતન છે, એટલે પાણી પાણી ભરવું હોય ને ભોળાનાથને ચડાવવું હોય તો ડોયલું ભરી લેવાની. ડોયલું છે, લોટા છે, તમારે બધી સુવિધા છે. આવો તો આ બાજુ જુનાગઢ જિલ્લો, વિસાવદર તાલુકો, આપણે નવી સાવણ છે એની બાજુમાં છે. જય ભોળાનાથ. જોઈ લ્યો મિત્રો તમે. એટલે આપણે ભોળાનાથ માની લે, એટલે આપણે એક શિવલિંગને ચડાવી દીધું છે પાણી. જય ભોળાનાથ. જોઈ લ્યો.
રેડી રેડી ભાઈ હવે.
જય ભોળાનાથ. માની લીધો આપણો ભોળાનાથ. જોઈ લ્યો, અંદર પાછા ઝાડવા બાળવા આવેલા છે, ફૂલ ફૂલ ઝાડવા આવેલા છે, ફૂલ છે તે પાણી પી લે. એ રીતે બધું ગોઠવેલું છે અને તમારે બહુ સરસ જગ્યા છે.
તમે ફરીથી આટો માર્યો. ખાલે ખાલે.
હજી હાલવા જોઈએ.
હાલો મિત્રો, તો જો આપણે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. હજી શિવલિંગ પૂરી નથી થઈ, એક હજાર ને આઠ છે એટલે રાઉન્ડ મોટો લાંબો લાંબો હાલ્યું જવાનું છે. પછી આગળ જોઈએ છીએ આપણે ક્યાં લગન જવાનું છે. ધીમે ધીમે હાલ્યા જઈએ. જોઈ લઈએ, અહીંયા લીમડા ને એવું બધું આવેલું છે. ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. જય ભોળાનાથ. એક હજાર ને આઠ પાછા બધી શિવલિંગ એક સરખી છે. બહુ મોટું કામ કરેલું છે. એક હજાર ને આઠ બેહાડેલી શિવલિંગ. હાલો તો ધીમે ધીમે હાલ્યા જઈએ. હાલો મિત્રો, તો જો અહીંયા આપણે શિવલિંગ અહીંયા પૂરી થઈ જાય છે. અહીંયા બધી શિવલિંગ પૂરી અને આમ પાછું આમ હાલ્યું જવાનું. આપણે જરાક આગળ જોઈ લઈએ. અહીંયા બધી આપણે શિવલિંગ પૂરી થઈ ગઈ. આમ તો પાછી આમથી લગન રાઉન્ડ મારવાનો. આગળ આગળ આપણે આમ જઈએ આગળ. હાલો તો આપણે આમ જઈએ મંદિરમાં, અંદર જોઈએ અમે ઝૂંપડીમાં શું છે એને દર્શન કરી અને પછી ધીમે ધીમે ઓલી બાજુ જાઉં. હાલો તો.
હાલો મિત્રો, તો આપણે જા દર્શન કરી લ્યો. હવે આપણે નીકળી ગયા છીએ બહાર. ધીમે ધીમે એમ બારોબાર નીકળી ઓલી બાજુ હાલી. હવે મિત્રો આ વગાડી જઈ. તો હવે આપણે ધીમે ધીમે જઈએ ઓલી બાજુ. જઈ લ્યો મિત્રો, ઝાડવા લીમડા બીમડા વાવેલ છે. જય ભોળાનાથ.
બોલતો કઈ ના કે
એ પાછો એકલો.
હમ.
છેલ્લે છેલ્લે બોલ.